લે ક્યાં લીધે મને ખબર નથી કે જઈએ આપણે બહાર આટા મારવા. દેખાડો તો
હેઠે ઉતરતો.
એક વાર હાલીને દેખાડો તો. ક્યાં છો ક્યાં? હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજા મજામાં છો? આજે છે શીતળા સાતમ, તો બધાને પહેલાં હેપી શીતળા સાતમ. અને આજે ને અમારા ગામમાં શિવ મંદિર બરફની શિવલિંગ બનાવી છે, તો અમારી બેને રેખાબેને ઘરે પણ બરફની શિવલિંગ બનાવી છે. હાલો પહેલાં એ બતાવી દઉં. તો ભાઈ જો અહીંયા સરસ મજાની બરફની શિવલિંગ બનાવી છે. આમ કહેવાય વ્હાઈટ કા હોય ને એની અંદર બરફ જમાવી અને ઉપર ગ્લાસમાં થોડોક અમથો બરફ જમાવી એવી રીતે આ ઊંધો ને સીધો મૂકીને અને સરસ મજાની રેખાબેને બનાવી છે અમારે. અને અહીંયા અમારે ડેઈલી પૂજા ને એવું શ્રાવણ મહિનો બેન રહ્યા છે એટલું કરે છે અને અહીંયા સ્થાપના કરી છે. હું ગોતો બેન?
આવા પારા ગોતું જડતા નહીં ખાલી ચાર જ જીડા.
લો તો ફાઇનલ અત્યારે હું પહોંચી ગયો અમારા ગામનું જે શિવ મંદિર છે ત્યાં. અને અહીંયા છે ને આજે સરસ મજાનું બરફનું શિવલિંગ બનાવ્યું છે. ગયા વર્ષે પણ બનાવ્યું હતું, આ વર્ષે પણ બનાવ્યું હતું, જેમાં અમે બધા થોડીક મહેનત કરી હતી. તો ભાઈ જો આ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. તો સાંજે બધા ડેકોરેશનમાં હું રાહુલ ને બધા ઓલું કરતા હતા. અને અમારા નરેશ બાપુએ ઘણી બધી આમાં મહેનત કરી છે અને મંદિરની અંદર પણ સરસ મજાનું શિવલિંગ ઓલું કર્યું છે, હું તમને બતાવું. અને ખાસ અહીંયા જે શિવલિંગ હતી ત્યાં એકદમ સરસ મજાનું મુખ બનાવ્યું છે. તો આમાં બહુ ઝાઝી મહેનત લાગી છે, કારણ કે આ વડવાડ ને બધું છે, એની અંદર ગારો ને સાણ ને બધું ઘણું બધું ઉપયોગ કરી અને માન સરસ મજાનું બધું ઓલું કર્યું છે. કેવું છે ખાસ કોમેન્ટ કરજો આની વિશે. તો ફેમિલીને અત્યારે થઈ જાય છે મારી મમ્મી અને રેખાબેન ને સવિતાબેન ને, સોરી રેખાબેન રેડી નથી થયા, સવિતાબેન રેડી થઈ જાય, મારી મમ્મી રેડી થઈ જાય અને આ બધું પૂજાનો સામાન ને ઠેલીમાં ભરી લીધો છે. મમ્મી તો રેડી થઈ જશે, એમાં સવિતાબેન ને જાય છે દર્શન કરવા. સાંજે છે ને મારી મમ્મી અહીંયા ખોય વેળી હતી, તો તમારી ઘરે આ રીતની ખોય વાળેલી છે કે નથી કોમેન્ટ કરી દેજો. તો અત્યારે હું થઈ ગયો છું મસ્ત મજાનો રેડી અને મારી મમ્મી થઈ જશે મસ્ત મજાના રેડી, કારણ કે શીતળામાના મંદિરે ગયા હતા આજે દર્શન કરવા આવ્યા છે અમારા બેનને બધાય. અને અહીંયા આજે ઠેલો તૈયાર કરી લીધો છે, કારણ કે અમે જઈએ છીએ અત્યારે બહાર. તો ક્યાં જઈએ છીએ હું તમને વ્લોગમાં વચ્ચે કંઈક કહી દઈ. અને અહીંથી થાય છે નેવ્યાસી કિલોમીટર. તો ફેમિલી એને રસ્તામાં આવી ગયો છે ફૂલ વરસાદ, એટલે હું તો ઉપર ઉપર પલળી ગયો છું અને હું પડું આમ નાનો એટલે ગાડી એટલેથી પલાળે ને અડધું ને પલાળતો એટલે આમ પલાળી તો અહીંથી એને આપણે રેનકોટ પહેરવાનો થાય છે. અને અમારી બેન થોડા ઘણા પલળી જશે એમ જો એના વધારે સાંટા વાગતા, કારણ કે માર કરતા થોડીક ઊંચાઈમાં છે ને એટલે બધે વરસાદ.
એમાંથી ને આમાં સાંટા વાગતા આ બધું હોજાડી દીધું. આમ તો સાંટા વાગી વાગી
હવે વરસાદ આમ બહુ નથી આવતો, પણ ગાડી હાલે ને એટલે બહુ વરસાદના સાંટા લાગે.
ફૂલ સાંટા વાગે છે ને આમાં બધું.
એટલે થોડુંક ઓલું વધારે થાય છે.
વાગી વાગી ઘડીક ઉભા.
કાંઈ વાંધો ના, હાલો થોડોક રેનકોટ પહેરો ને, બાકી સાંટા તો થોડા ઘણા વાગશે. બાકી વરસાદ રે એવું લાગતું નથી, કારણ કે ભાઈ વાદળ એવું ને એવું જ છે, એવું લાગતું નથી કે ઉઘાડ થાય એમ. તો ભાઈ હવે રેનકોટ પહેરી લીધો, કાંઈ વાંધો નહીં, થોડાક પલળી જશે પણ હવે થોડોક તો બચાવ થઈ જાય. તો અહીંથી રેનકોટ પહેરી લીધો અને હવે સીધા પહોંચી જઈએ આપણે સીધા આપણે લોકેશન.
તો હવે ધીમો ધીમો વરસાદ રહી ગયો છે ને હવે જો ચાલુ ગાડી કરીને ધીમે ધીમે જાય છે. અને ભાઈને આ વખતે કીધું દીધું છે કે થોડુંક ધીમે ધીમે હાંકજો, કારણ કે વરસાદ ડાયરેક્ટ આમાં વાગે છે. તમારા લાલજીભાઈ જો હવે ટોપો પહેરી લીધો છે અને હવે જાય સીધા ત્યાં.
તો ફાઇનલી અત્યારે આપણે લોકેશને પહોંચી ગયા છીએ ને અત્યારે આવ્યા છીએ આપણે સિંહોર પીજી પરમારના ઘરે. તો અહીંયા જો રીનાબેન ને સવિતાબેન ને બેઠા છે ને અહીંયા છે પીજી પરમાર.
હાય, જય માતા.
જય માતાજી.
લાલજીભાઈ તો ઘણા ટાઈમ થી, એટલે ઘણા ટાઈમ થી હું ક્યારના આવી ગયા છે. પછી શિહોર ને બધા રખડાયો, અમારે શિહોર એમને બતાવ્યું અને પછી પાછા.
હા, તો અહીંયા આવ્યા ને તો ઠેઠ અમે ક્યારના આવી ગયા, લગભગ કલાક ઉપર થઈ ગયું છે. પછી સિહોર ગાડી લઈને થોડોક રખડી આવ્યા, કપડાં લેવાના હતા તો લઈ આવ્યા ને પછી પાછા અત્યારે મેં વ્લોગ બનાવું છું.
હા, આ બધા જો
બાકી જો અહીંયા બધા મજા મજા કરે.
હવે અમે જઈએ છીએ બહાર, એટલે અમે થઈએ છીએ તૈયાર.
ક્યાં જવું
તૈયાર થાય કોઈ એવાનું ભૂત ભૂત કરે.
અમે જઈએ છીએ મીના, અમારા મારા નણંદ છે ને એની ઈચ્છા છે કે લાલજીભાઈને ઘરે લઈ જઈએ.
એવું છે?
તમારા ફ્રેન્ડ લોકો ત્યાં તમારી વાટ જોવે છે.
હા,
વેટ કરે છે.
તો ભાઈ હાલો આપણે ત્યાં જઈએ બધા. મારે આવવાનું છે કે?
હા,
હાલો વાંધો નહીં, જાય.
કોઈ છોકરી બોકરી હોય કહીએ તો કાંઈક ગોઠવા જાય તો કરી નાખી લગન.
હે
કાલે ઓપનિંગ એક બાજુ છે.
એ બાપા, મને હમણાં રેવા જો. ઈ હું ઈ હું ઈ હું
એવું રિહાણી હતી મને દોસ્તી કઈ તીર્થ લેવાનો જ જાવ.
કે કે ઓલા તરત ગયા નહીં, ઓલા તરત ગયો આમ જો લેવા તરત.
દોસ્તી હાટું રિયાણા છે હવે.
હમણાં
તીર્થુભાઈ લેવા જાજો કે રિયાણા? જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
બા ઘરે છે ને
આમ હાથમાં દે દોસ્તી.
લઈ લે. હવે ભૂખ નથી લાગી.
ફાઇનલ અત્યારે આપણે પહોંચી ગયા છે આશીષભાઈના ઘરે. પણ આશીષભાઈ ને જુનાગઢ ગયેલા છે ટૂરમાં ફરવા માટે ગયા છે. અને એમના વાઈફ એટલે કે પીજીભાઈના બેન છે અહીંયા, પણ પાણીપુરીને બધું એ ગોઠવી નાખ્યું છે. તો હાલો ભાઈ પાણીપુરીની સ્વાદ થોડોક ઉપાડી લઈ, કારણ કે સવારનું કંઈ ખાધું નથી.
પણ મેં તો ખાઈ લીધું, તે નહીં ખાધું હોય ગાડીમાં.
નાથી અમે સવારના કેટલા વાગે, એક એક વાગે લગભગ નીકળી જાય.
કેટલા ફોન લઈને
તમારે
મારે સવિતા હમણાં કીધી કે હાથ વાર ખાવાનું તો મારે છ વાર થઈ ગયું ને હવે એક વાર બાકી છે તો સાંજે ખાઈશ. ભૂખ
એવું કઈ ન હોય, આઠ વાર થઈ જાય તો હાલે.
ભૂખ નથી લાગી.
ફોન એના
ફોન જો ભાઈ કેટલા ભેગા કરી દીધા અહીંયા એક હારે.
જેને પણ જોતા લઈ જજો બબ્બે હજારમાં, બબ્બે હજાર.
બે હજારમાં નહીં હો ભાઈ.
એમાં કેટલા કેટલા ની યુટ્યુબ ચેનલ છે.
એમાં એમાં કેટલી કેટલી ચેનલો મોંઘી છે ખબર છે?
ચેનલ જોતી હોય તો પચાસ પચાસ હજાર.
પચાસ હજારમાં ન આવે ભાઈ, એ તો બહુ મોંઘું થાય.
એક સબસ્ક્રાઈબ બહુ કિંમતી છે.
હા, તો અત્યારે હે ને ઘરેથી નીકળી જશે અને અમારા સવિતાબેન જો સામે ઊભા છે અને અત્યારે અમારા પીજીભાઈ ગાડી વાળે છે.
આમ વાઇપર મારજો જો દેખાય.
લે વાહ, હાથ કરે છે સવિતાને, તને હાથ કરે હે તીર્થુ, હાથ કરે તને સવિતા એમ કે.
બોલ. હાલે તીથુ બોલ પાજામ લાલજી આગળ વ્યો સમજો છો ક્યાં રોકી લીધી.
હાલ ભાઈ હવે આવી હવે બે. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે પીજીભાઈના ઘરે ને આજની રાત છે ને આપણે અહીંયા રોકાવાનું છે ને કાલ આપણે જે થોડુંક કામ છે તો ત્યાં જવાનું છે. તો કાલનું તમને એ બીજા અલગ વ્લોગમાં તમને મળી જાય. જોવા અત્યારે અહીંયા આવ્યા છે પણ હે ને અમે આવ્યા ને ત્યારનો વરસાદ થોડા થોડા સાંટ આવે છે, બેન જ નથી રહેતો ક્યારનો. તો ભાઈ જો આ રીતનો ભાઈ નજારો છે સરસ મજાનો. અને સવારે લગભગ રીલ બનાવવાને એવું જવાનું થાય ને તો ભાઈ સવિતાનું બધું અહીંયા જ્યારે રીનાબેને રીલ બનાવે ને ત્યાં જ જવાનું થાય. તો કઈ ટાઈપના એ બનાવે એ જોઈ જાય અને અમારું લોકેશન થોડું ચેન્જ થાય, જે અમે ફરમાઈશના રીલ બનાવીને એ લોકેશન અમારું થોડુંક ચેન્જ થઈ જવાનું છે. તો એ કઈ ટાઈપનું થાય પછી જોઈ હાલો. તો વાગી જશે અત્યારે પોણા આઠ અને આ બધા ટીમ અહીં ભેગી થઈ ગઈ છે.
અય કાઢો ને મારું માથું ફીટ થઈ ગયું.
અને અરે ઓલો હે કેવાય હિસકો આખો ફેરવો ને અત્યારે શક્કર પર શક્કર ચડવા માંડ્યા.
આય અલ્યા ફીટ થઈ ગયું.
આમ પગલે ફેરવું હાલ ફેરો
મૂકો ને બહુ ફીટ થઈ ગયું માથું દુખ.
પિંજરામાં પુરાઈ જાય.
બાપા એ જે
જયરામા પીરી અમાયનો એ એમાં તો એ હવે હેઠે ઉતરીને એકવાર હાલીને દેખાડો તો,
આમ હેઠે ઉતરતો
એકવાર હાલીને દેખાડો તો. ક્યાં તો ગયા
આય
આગળ ઓલો ખાટલાનો પાયો વાગે તો.
ગાંડા ગોતવા ન જવા પડે.
તો કેસા લગા આપકો?
એમ લાગે કે આખો બાટલો પી ગઈ છે.
તો ભાઈ અત્યારે હે ને સાડા આઠ ઉપર થઈ ગયું છે ને અમે જાય છીએ ત્યાં ટૂરમાં. આપે શું બોલે કે સમજાતો જ નથી આમ જો શું બોલે બેહવાની જગ્યા જોઈએ ને બેહવાની જગ્યા.
ક્યાં બેઠો ઘોડો છે તીથુનો.
તો અત્યારે ભાઈ ક્યાં લઈ જાય છે બીજી ભાઈ ખબર નથી કે બહાર આટા મારવા જાય છે, ક્યાં જઈ જોઈએ આપણે ક્યાં લઈ જાય છે એમ.
વરસાદ શરૂ છે
હા, વરસાદ શરૂ છે આમ જો.
હા વરસાદ થોડો થોડો શરૂ છે, ક્યાં લઈ જાય મને ખબર નથી કે જઈએ આપણે બહાર આટા મારવા.
મધરો મધરો
હું કે દીધું
ઘોડા માથે કે
ઘોડા માથે?
હા
વાહ,
ટૂંક સમયમાં તારી માથે આવી એમ કે.
ટૂંક સમયમાં મારી માથે આવી છે, રોજ આવી છે ને તો.
એમ કઈ પડશે ને પ્રેક્ટિસ છે રોજની.
તો
ભટકાઈ ગયો
ભટકાઈ ગયો. ઓ ભાઈ ઓ ભાઈ દીથુ મને દે ની મને.
એ જીવાય લેવો તો ને ત્યાં
વાહ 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 ભી વાહ. તાર પપ્પા દે, તાર પપ્પાને.
લાવ મન બેટા દે.
વાહ ભી વાહ.
કઈ ખાલી આમ જ કરે કઈ દે નહીં.
એમાં છેતરે ગયો.
અલા તીર્થો આંખા રે માથે સાહેબ બદામ
તો ભાઈ એને અત્યારે પગી ગયા છે આપણે આઈસ્ક્રીમ દુકાન, ભાઈ આઈસ્ક્રીમ ખવડાવવા માટે લાવ્યા છે બીજી ભાઈ અત્યારે. તો રીના બેને ગુલ્ફી લઈ લીધી તીર્થુ તીર્થુ માટે.
અરે હું બદામ બદામ શેક નો ભાવે.
બધા નથી બનાવ્યા ભાઈ.
ના ના, એ
અને આપણે ભાઈ બોલો. હાલે વાહ જીવ હેલો ભાઈ ભાઈ.
હવે નહીં આપે કઈ પાછી. તો ભાઈ આઈસ્ક્રીમ આવી ગયું મસ્ત નું. ચાલો જો જો કેમ ભાઈ આમ થાય હે?
લઈ જાય નકર આ લઈ જાય.
હાલ હાલ તીથવાલ લાઈવ લાઈવ.
ચાલો ભાઈ આઈસ્ક્રીમ આવી ગયું મસ્ત નું, તો ખાઈ લઈએ. એ ઓર્ડર લે છે કઈ જોવે હે એમ?
ઓલા ઓલા ગ્લાસ જો જો સામે કપ રહ્યા ને
હા, એમાં ન ખવાય તો એમાં ન ખવાય આઈસ્ક્રીમ.
એ મોટા ભાઈ, આ ગ્લાસમાં કેટલા બોલો? ગ્લાસ ગમી ગયા છે મારા વાઈફ ને, ગ્લાસ ગમી ગયા છે ઓલા.
વચ્ચે પડ્યા ઈ.
હા બોલો પેમેન્ટ. આ બોક્સ નો કેટલા નો આવે?
સબ ખરીદ લેંગે.
હે
એમ નહીં,
એને લેવા ખરા પણ વાપરવાના નહીં, ખાલી શો માં મેકવા હાટું લેવાય એને.
હા, હું તમારા એડ્રેસ મંગાવું તો
કોઈ નડવાનું તો ન ફૂટી નહીં જાય.
કેમ એમ લે તો લેવા શું કરવા?
વાંધો નહીં, હું કાલ આવું બરોબર.
બસ મારો આમ જોઈને રાજી થાય.
જો ભાઈ આ ગ્લાસ ગમી જાય
એટલે ભાઈ હાલો, એ ભાઈને જો ભાઈને વાત કરી, આપણને કાલ મંગાવી લેજે બરોબર રિંકુ?
ના ના, એવા મારી પાસે આમ સીલ નાખે.
એને કાચ ના જોતા હે.
લઈ લઈએ કાલ.
ભાઈ આપણે અત્યારે આઈસ્ક્રીમ ખાઈને વ્યવા છીએ સીધા ઘરે. અને અહીંયા હે ને તીર્થભાઈ બધા લેપટોપ લઈને કંઈક બેસી જશે, હું હળિયું કરે ને કઈ ખબર નથી પડતી. ચાર્જિંગ ચાલુ છે હવે. અને સામે હે ને વિડીયો બનાવવાની પ્રેક્ટિસ ચાલુ છે, કંઈક વિડીયો બનાવે છે. અને અહીંયા અમારા બેન બેઠા છે.
મને હવે ખબર પડી કે આવડા કેવી રીતના વિડીયો બનાવે. રાતે બધે હુવે ને આવડા વિડીયો બનાવે. આમ તો કેટલા વાગ્યા હતા?
દસ વાગે હો, દસ. અને પછી અહીંથી સીધું આપણે બ્લોગિંગ કર્યું ને તો સીધું દેખાય કઈ રીતનું બ્લોગિંગ કરવું એમ. તો ભાઈ અત્યારે છે ને વાગી જશે અગિયાર અને હું કરતો હતો વિડીયોનું એડિટિંગ અને પીજીભાઈ કંઈક એનું યુટ્યુબ ચેનલ ખોલે છે અને ભાઈ સામે કંઈક બધા આટા મારે છે અને અમારા તીર્થભાઈને હુરાવે છે, પણ એ ભાઈ હુતા નથી, ડોળા કાઢે એમ જો. તો કાંઈ વાંધો નહીં, વિડીયોને કરી છે એન. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. કાલનો ફરી વ્લોગ બનાવવાનો છે તો એ પણ તમને આ ચેનલમાં જોવા મળશે. તો એ વ્લોગને જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને ઓન કરતા જાઓ. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જાઓ, કરી લો કરી લો.